અમરેલી જિલ્લાના દરિયા કિનારે આવેલા ગ્રામ્ય વિસ્તારોમાંથી અનેક યુવાનો આર્મી, બીએસએફ, મિલિટરી જેવી કપરી કસોટીની નોકરીની તાલીમ આપી પોતાના માદરે વતન આવી રહ્યા છે. જેમાં છેલ્લા એકાદ અઠવાડિયામાં જાફરાબાદના 5થી 6 ગામોમાં યુવાનો આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન પરત આવતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના વઢેરા ગામે એક જ અઠવાડિયામાં બે યુવાનો આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વઢેરા ગામે આવતા સમસ્ત ગ્રામજનોએ તેઓનું સામૈયું કરીને સન્માન કર્યું હતું. એક યુવાન 2 દિવસ પહેલાં જ વઢેરા ગામના પોતાના વતન આવતા સ્વાગત સન્માન કરાયું હતું. જ્યારે આજે બીજા દિવસે વઢેરા ગામના યુવાન જગદીશભાઈ ભાલિયા આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન આવતા સ્વાગત સન્માન કરાયું હતું. વઢેરા ગામના વતની જગદીશભાઈના પિતાજીએ પોતાના સંતાનોને ભણાવવા માટે તનતોડ મહેનત કરી છે અને એક જ પરિવારના ત્રણ સંતાનો સરકારી કર્મચારી બન્યા છે. વઢેરા ગામના યુવાન જગદીશભાઈનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત વઢેરા ગામ તેમજ જાફરાબાદ તાલુકા પંચાયતના પ્રમુખ બાલાભાઈ કોટડિયા, વઢેરા ગામના સરપંચ લક્ષ્મણભાઈ મંગાભાઈ તેમજ બાલાભાઈ, ચંદુભાઈ, હમીરભાઈ અને ગામના તમામ આગેવાનો તથા આસપાસના ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જગદીશભાઈ આર્મીની ટ્રેનિંગ કરી અને પરત વઢેરા આવેલા અને એની પહેલાં સાગરભાઈ પણ ટ્રેનિંગ કરીને આવેલા અને મારા ગામનું ઉત્સાહ અને ખૂબ સારી રીતે ઉજવણી કરી અને આમને બે જુવાનોને જોઈ અને હું જોઉં છું કે મારા ગામની અંદર હજી પણ નવા યુવાન આર્મીમાં જોડાય એવું જોઉં છું અને આગળ જતાં વધારે યુવાનો આર્મીમાં લાગે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.
અમારા ગામના વઢેરા ગામમાં જવાન શ્રી જયેશભાઈ ભાલિયા તેમો વતનમાં આર્મીની પૂરી ટ્રેનિંગ કરી અને પરત ફરેલા, જેમાં આખા ગામના તમામ લોકો, આગેવાનો, સરપંચશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, પટેલશ્રી બાલાભાઈ, મંગાભાઈ તેમજ અનેક લોકો સામૈયાની અંદર સામેલ થઈ અને અમારા ગામના ગૌરવ એવું જયેશભાઈ ભાલિયાનું સરસ મજાનું એક સામાન્ય કરેલું હતું. ગર્વની વાત અને લાગણીની વાત તો એ છે કે આજરોજ અમારા ગામની અંદર સનાભાઈ ભાલિયા જેઓ તેમના ત્રણ ત્રણ દીકરી અને બે બે દીકરાઓ સરકારી નોકરીની લાગણીમાંથી પાસ થયેલ અને ત્રણે ત્રણ બેન ભાઈઓ સરસ મજાની નોકરી મેળવી લીધેલી. આજના યુગમાં નોકરીની ફૂલ તડામારી અને કોન્ફિડન્સની સાથે ભાઈ શ્રી જયેશભાઈ ભાલિયા જેઓ આર્મી ટ્રેનિંગમાં, બેન શ્રી લસુબેન જેઓ પોલીસમાં, તેમજ તેમના નાના ભાઈ શ્રી તે ફોરેસ્ટમાં સિલેક્શન થયું છે. તો અમારા વઢેરા ગામને આટલું બધું લાગણી અને ઉત્સાહ છે કે આજે આટલી બહોળી સંખ્યામાં તેઓ ઉપસ્થિત રહી, હાજર રહી અને તમામ લોકોએ તેમનું સન્માન અને ઉત્સાહભેર સામૈયું કરેલું હતું.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.